શું બિહારમાં થશે નવાજૂની? ચૂંટણી પરિણામ પહેલા નીતિશ કુમારે કરી પીએમ મોદી સાથે મુલાકાત. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે સોમવારે સવારે પટનાથી નવી દિલ્હી આવ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી અને આજે 4 વાગે ગૃહમંત્રી અમિત શાહ સાથે પણ મુલાકાત કરશે. લોકસભા ચૂંટણી 2024 માટે મતદાન 7 તબક્કામાં પૂર્ણ થયું હતું અને આવતીકાલે એટલે કે 4 જૂને મતગણતરી થવાની છે. આ પછી કેન્દ્રમાં નવી સરકાર આકાર લેશે અને એક્ઝિટ પોલના ડેટા મુજબ દિલ્હીની ગાદી ફરી એકવાર નરેન્દ્ર મોદીના હાથમાં આવશે. ગૃહમંત્રી અમિત શાહ સાથે પણ મુલાકાત કરશે. આ પહેલા રાજકારણમાં ઘણી હલચલ જોવા મળી રહી છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે સોમવારે સવારે પટનાથી નવી દિલ્હી આવ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. માનવામાં આવે છે કે બંને નેતાઓ વચ્ચે આગામી સરકારની રચનાને લઈને ચર્ચા થઈ હતી. જો કે બંને નેતાઓ વચ્ચે મુલાકાતનું કારણ હજી સુધી સામે આવ્યું નથી. પીએમ સાથે મુલાકાત બાદ નીતિશ કુમાર સાંજે 4 વાગે ગૃહમંત્રી અમિત શાહ સાથે પણ મુલાકાત કરશે. સીએમ નીતિશ કુમારની દિલ્હી મુલાકાત બાદ બિહારના રાજકીય વર્તુળોમાં હલચલ મચી ગઈ છે. લોકો તમામ પ્રકારની અટકળો લગાવવા લાગ્યા છે, કારણ કે વિપક્ષના નેતા તેજસ્વી યાદવે તાજેતરમાં નિવેદન આપ્યું હતું કે નીતિશ કુમારને એનડીએમાં મન નથી લાગતું. આવી સ્થિતિમાં પરિણામો પહેલા નીતિશ કુમાર દિલ્હી પહોંચતાની સાથે જ રાજકીય વર્તુળોમાં ચર્ચાઓ ગરમ થઈ હતી. Bureau report, Satyanewsgujarat.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.